નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં આર્થિક વૃદ્ધિનો દર ઊંચો છે, પરંતુ શિક્ષણની સ્થિતિ આશા જન્માવતી નથી. અલબત્ત રાજ્યમાં જે શિક્ષણના નામે જે જરૂરી માળખાકીય સવલતો પૂરી પાડવામાં આવે છે તેમાં ક્યાંક સુધારો થયો છે ખરો, પરંતુ સરકાર દ્વારા જે શાળા પ્રવેશ ઉત્સવ અને સમયે સમયે શિક્ષણની સ્થિતિનું જે ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરવામાં આવે છે તેનાથી વાસ્તવિકતાને ઘણું છેટું છે, એટલે કે વાસ્તવિકતા તેનાથી કંઈક અલગ છે. રાજ્યની શાળાઓમાં આપવામાં આવતા શિક્ષણનું સ્તર ચિંતાજનક રીતે ખાસ કરી નીચે જઈ રહ્યું છે અને એમાં કોઈ નોંધપાત્ર રીતે સુધારો નથી થયો. તો રાજ્યમાં સાક્ષરતાના પ્રમાણનો જે દર છે તે અન્ય રાજ્યો કરતા હજુ ઘણો પાછળ છે. તો અગિયારથી ચૌદ વર્ષના પાંચ ટકા બાળકો તો એવા છે કે જે શાળાએ પહોંચી નથી શકતા અથવા અધવચ્ચેથી શાળાએ છોડી દે છે, તેનો દર ખૂબ જ વધારે છે, એટલે કે એની ટકાવારી ખૂબ વધારે છે. બીજી તરફ ગુજરાત શિક્ષણ વિભાગના જે આંકડાઓ સામે આવ્યા છે, આંકડાઓ પ્રમાણે નવ્વાણું પોઈન્ટ નવ ટકા ગુજરાત રાજ્યની શાળાઓ એવી છે કે જેમાં બાળકો માટે અલગ ટોયલેટની વ્યવસ્થા અને પીવાના પાણીની વ્યવસ્થા છે તેવું દર્શાવવામાં આવે છે. પ્રચાર અને પ્રસાર માટે કે આંકડાઓ જાહેરાતમાં બતાવવા માટે ઠીક હશે, પરંતુ ગ્રામ્ય કક્ષાએ ગ્રામ્ય લેવલે જે શાળાઓની સ્થિતિ છે, જે વાસ્તવિકતા છે, તે લોકો એટલે કે ગામડાના લોકો આ આંકડાને કેવી રીતે સાચા સમજી શકે? તો ગુજરાત સરકારના જે આંકડાઓ સામે આવ્યો એમના મતે સિત્તેર પોઈન્ટ સાત ટકા શાળાઓ એવી છે રાજ્યની કે જ્યાં કોમ્પ્યુટર લેબ છે. હશે, શાળામાં લેબ તો હશે, પરંતુ કોમ્પ્યુટરના શિક્ષકોનું શું? શિક્ષકોનો ક્યાંક અભાવ હોય છે અને યોગ્ય રીતે કોમ્પ્યુટરનું જ્ઞાન બાળકોને નથી આપવામાં આવતું, અને જેના કારણે ત્રીસ ટકા જેટલી શાળાઓ જેવી છે કે જ્યાં કોમ્પ્યુટરનું જ્ઞાન બાળકો લઈ શકે છે. તો રાજ્ય સરકારે વર્ષ બે હજાર નવથી ગુણવત્તાની સમીક્ષા કરવા માટે ગુણોત્સવની શરૂઆત તો કરી અને તમામ શાળાને એ, બી, સી અને ડી એવા વર્ગમાં એટલે કે એવા ગ્રેડ આપવાની પણ શરૂઆત કરી, આ યોજના પણ બનાવી, પરંતુ જે શાળાનું પરફોર્મન્સ નબળું છે કે જે શાળાઓ આ બધું કર્યા બાદ પણ તેમના પરિણામમાં સુધારો નથી કરી શકી તેમને સ્વૈચ્છિક સંસ્થાઓને સોંપવાની વાત હતી, પરંતુ આ દિશામાં પણ હજુ સુધી કોઈ જ નક્કર પગલાં લેવાયા નથી. એટલે એવું પણ કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા જે પણ આંકડાઓ રજૂ કરવામાં આવે છે, જે પણ સ્થિતિ દર્શાવવામાં આવે છે, આ સ્થિતિ, આ આંકડાઓ પ્રચાર પ્રસાર, જાહેરાત અને કાગળ પર સાચા હશે, પરંતુ તેની વાસ્તવિકતા ચોક્કસપણે અલગ છે. ગુજરાત બોર્ડ દ્વારા લેવામાં આવતી એસએસસીની પરીક્ષાના પરિણામમાં ગુજરાતી ભાષાનું જે પરિણામ છે તેનું નબળું પ્રતિબિંબ દેખાઈ રહ્યું છે. ત્યારે ગુજરાતી ભાષાની જ આ સ્થિતિ હશે ગુજરાતમાં જ, તો વિચાર કરો કે રાષ્ટ્રીય ભાષા હિન્દી અને આંતરરાષ્ટ્રીય ભાષા અંગ્રેજીનું પરિણામ કેવું આવતું હશે એનાથી તો સૌ કોઈ વાકેફ છે અને એના કારણે જ રાષ્ટ્રીય સ્તરે લેવાતી કેટલીક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગુજરાતના વિદ્યાર્થીઓનું પરિણામ ચોક્કસ નબળું દેખાય. તો નવી શિક્ષણ નીતિની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાં કઈ સદીની શિક્ષણ નીતિ હજુ ચાલી રહી છે તે સમજી શકાતું નથી. સરકારી પ્રાથમિક શાળાઓનો વહીવટ છે તે સદંતર ખાડે ગયો છે અને છતાં પણ વાત તો દિલ્હીની શાળાઓની કરવામાં આવે છે. સત્તાવાર આંકડાઓ જે સામે આવ્યા છે, આ આંકડાઓને જોતા તો શિક્ષણ મંત્રીના તમામ દાવાઓ જે અત્યાર સુધી કરવામાં આવ્યા છે, આ તમામ દાવાઓ નિષ્ફળ સાબિત થતા હોય તેવું લાગે છે. જી હા, રાજ્યમાં બે હજાર પાંચસો ચુમ્મોતેર શાળાઓ ખંડેર હાલતમાં છે, તો સાત હજાર પાંચસો ને નવ્વાણું શાળાઓ એવી છે કે જેની દિવાલો કાચી છે અને છત પણ કાચી છે. રાજ્યમાં ચૌદ હજાર છસો શાળાઓ એવી છે કે જે માત્ર એક જ વર્ગખંડથી ચાલે છે. શાળા પ્રવેશોત્સવના તાઇફાઓ ચોક્કસ કરવામાં આવે છે અને એની પાછળ લાખો રૂપિયાનો ધુમાડો પણ કરવામાં આવે છે. સો ટકા નામાંકનના દાવા પણ શિક્ષણ વિભાગ દ્વારા ચોક્કસ કરવામાં આવે છે, પરંતુ દસ લાખ વિદ્યાર્થીઓ રાજ્યમાં એવા છે કે જે શાળાએ જ નથી ગયા. તો રાજ્યમાં છ હજાર છસો અને છ શાળા તો એવી છે કે આખી શાળામાં માત્ર એક જ શિક્ષક છે અને ધોરણ ત્રણ થી આઠના એવા એક્યાસી ટકા વિદ્યાર્થીઓ છે કે જેને ગુજરાતી સરખું વાંચતા અને લખતા પણ નથી આવડતું. તો રાજ્યમાં પાંચ હજાર છસો અને સોળ સ્કૂલો એવી છે કે જે છે, છ્યાસી સ્કૂલ એવી છે કે જેમાં માત્ર પાંચ કે દસ વિદ્યાર્થીઓ છે. વિચાર કરો. અને રાજ્યમાં વીસ હજાર વર્ગખંડની અછત છે. ખેલ મહાકુંભની મોટા ઉપાડે વાતો તો કરવામાં આવે છે, પરંતુ ચાર હજાર સ્કૂલો એવી છે કે જેની પાસે રમવા માટે, એટલે કે બાળકોને રમવા ખેલવા માટે મેદાન પણ નથી. ત્યારે રાજ્યમાં શિક્ષણની સ્થિતિના જે આંકડાઓ સામે આવ્યા છે, આ આંકડાઓ ખૂબ જ ચોંકાવનારા છે અને જાહેરાતો અને પોસ્ટરમાં શિક્ષણ નીતિ ક્યાંક દેખાતી હોય તેવું લાગે છે. એટલે ઘર આંગણે ગુજરાતમાં જે સ્થિતિ શિક્ષણની છે એ સાઈડ પર મૂકી અને શિક્ષણ અંગે કે પછી સરકારી શાળાઓની સ્થિતિ અંગે વાતો હંમેશા દિલ્હીની જ કરવામાં આવે છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટનું આ અંગે શું કહેવું છે તે સાંભળીએ.
નમસ્કાર, હું ડોક્ટર કરણ બારોટ, પ્રદેશ પ્રવક્તા, આમ આદમી પાર્ટી. દિવસે ને દિવસે ગુજરાતની અંદર એજ્યુકેશનની જે સ્થિતિ છે દિવસે ને દિવસે ખાડે જઈ રહી છે. આજે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે ભણવું એક સ્વપ્ન સમાન થઈ ગયું છે. આજે ગુજરાત મોડલની બહુ મોટી મોટી ચર્ચાઓ કરવામાં આવે છે, પરંતુ ગુજરાત મોડલની હકીકત એ છે કે આજે ગુજરાતમાં પચીસોથી પણ વધારે સ્કૂલ એવી છે કે જે ખંડેર હાલતમાં છે. પંચોતેરસોથી પણ વધારે સ્કૂલ એવી છે કે જ્યાં કાચી દિવાલો છે કે સ્કૂલ ગમે ત્યારે દિવાલ પડી શકે છે અને બાળકોને ઉપર હોનારત થઈ જશે થઈ શકે છે, એમને ઈજા પહોંચી શકે એવી સ્થિતિનું નિર્માણ છે. છ હજારથી પણ વધારે સ્કૂલ એવી છે કે જે ગુજરાત સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા સો ટકા નામાંકનની વાત તો કરવામાં આવે છે, પરંતુ આજે પણ ગુજરાતની અંદર દસ લાખથી પણ વધારે બાળકો એવા છે કે જેમણે ક્યારે સ્કૂલ નથી જોઈ, ક્યારે પણ એ ભણી શક્યા નથી. આજે ચૌદ હજારથી પણ વધારે સ્કૂલો એવી છે જે ફક્ત એક ક્લાસરૂમની અંદર સમગ્ર સ્કૂલ ચાલી રહી છે અને બાળકો એ નાના નાના ક્લાસરૂમની અંદર ભણવા પર મજબૂર થઈ રહ્યા છે. અને આજે વીસ હજારથી પણ વધારે એવી છે સ્કૂલો કે જ્યાં વીસ હજારથી પણ વધારે ક્લાસરૂમની કમી છે. એટલે આજે આપણે ગુજરાતમાં શિક્ષણની મોટી મોટી વાતો કરી રહ્યા છીએ, પણ ગુજરાતની અંદર શિક્ષણની હાલત દિવસે ને દિવસે કથળતી જાય છે. શિક્ષણની હાલત એવી છે કે જ્યારે ભારત ભાજપના ટોચના નેતાઓ ગુજરાતમાં આવે છે ત્યારે એક એમને ડમી સ્કૂલનું નિર્માણ કરીને ગુજરાત મોડલ સમગ્ર દેશની અંદર બતાવવું પડી રહ્યું છે. અને એની એની સામે એક દિલ્હી મોડલ છે કે જ્યાં દિલ્હીની અંદર વર્લ્ડ ક્લાસ હાઈ ક્વોલિટીવાળી શાળાઓનું નિર્માણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. દિલ્હીની અંદર હેપીનેસ ક્લાસીસ ચલાવવામાં આવે છે. દિલ્હીની અંદર ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગનો બાળક હોય કે અમીર હોય, દરેકને એક સમાન નજરે જોવામાં આવે છે, દરેકને એક સમાન બેન્ચીસ ઉપર બેસીને ભણવાની તક આપવામાં આવે છે. દિલ્હીની અંદર હાઈ ક્લાસ સ્કૂલોનું નિર્માણ કરવામાં આવ્યું છે. દિલ્હીની અંદર જે બાળકો છે ભણીને આઈઆઈટી આઈઆઈટી અને નીટ જેવી અઘરી એક્ઝામો ક્રેક કરીને આગળ વધી રહ્યા છે. દિલ્હીની અંદર સ્માર્ટ બોર્ડની વાત હોય, સ્વિમિંગ પુલ હોય, ટેબલ ટેનિસ કોર્ટ હોય, ફૂટબોલનું કોર્ટ હોય, સમગ્ર વસ્તુ એક સરકારી શાળાની અંદર કેવી રીતે સમાવેશ થાય એવો એક મોડલ આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હીની અંદર પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. ત્યારે આજે સમગ્ર દેશ અને ગુજરાતની સમક્ષ એક બે મોડલ છે કે જે ગુજરાતની જનતાએ નક્કી કરવાના છે કે કયા મોડલને અમારે આગળ લઈ જવું અને કયું મોડલ ગુજરાતમાં પ્રસ્થાપિત થાય એના માટે અમારે મહેનત કરવી જોઈએ. એક મોડલ છે ગુજરાત મોડલ, જે ખૂબ જ પોકળ હાલતમાં છે, અને બીજું છે કે દિલ્હી મોડલ, કે જેને જોવા માટે ટ્રમ્પના પત્ની જ્યારે દિલ્હી આવે છે ત્યારે એવું કહે છે કે મારે કેજરીવાલની સ્કૂલ જોવી છે.
એટલે એવું ચોક્કસ કહી શકાય કે ગુજરાતમાં શિક્ષણની જે સ્થિતિ છે, શિક્ષણની નીતિ રીતિ છે અને શિક્ષણ વિભાગના જે આંકડાઓ સામે આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે, કારણ કે આ બધી જ વસ્તુ છે તે માત્ર કાગળ પર સારી છે, જાહેરાતો અને પોસ્ટરોમાં સારી છે અને શાળા પ્રવેશોત્સવના કહી શકાય કે ગુણોત્સવના જે તાઇફાઓ કરવામાં આવે છે એમાં આ બધું સારું લાગે છે. વાસ્તવિક સ્થિતિ કંઈક અલગ છે. ગ્રામ્ય લેવલે પ્રાથમિક શાળાઓની સ્થિતિ ખૂબ અલગ છે અને જે ટકાવારી સામે આવી, જે આંકડાઓ સામે આવ્યા, ઘણી બધી સ્કૂલો રાજ્યમાં એવી છે જ્યાં શિક્ષકોનો અભાવ છે, યોગ્ય વર્ગખંડો નથી, ખંડેર હાલતમાં સ્કૂલો છે જેની દિવાલો કાચી છે, બાળકો ક્યાંક જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે, પૂરતા પ્રમાણમાં વર્ગખંડ નથી તો બાળકો બહાર ઠંડી અને વરસાદમાં ઝાડ નીચે બેસીને પણ અભ્યાસ કરી રહ્યા છે. આવા ભૂતકાળમાં ઘણા બધા સમાચાર આપણે સામે આવી ચૂક્યા છે. તો ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં બાળકોને રમવા માટે મેદાન નથી, કોમ્પ્યુટર લેબ નથી, યોગ્ય ટોયલેટ અને પીવાના પાણીની વ્યવસ્થા નથી, સ્વચ્છતાની વ્યવસ્થા નથી અને ઘણી સ્કૂલો તો એવી છે કે જ્યાં માત્ર એક શિક્ષક છે. હવે તમે વિચાર કરો કે ધોરણ એક થી સાત કે આઠમાં માત્ર એક શિક્ષક હોય છે, એક્યાસી ટકા વિદ્યાર્થીઓ ધોરણ ત્રણ થી આઠમાં એવા છે કે જેને ગુજરાતી વાંચતા કે લખતા નથી આવડતું. એટલે આ સ્થિતિ ગુજરાત સરકાર માટે ખૂબ ગંભીર કહી શકાય, શિક્ષણ વિભાગ માટે ખૂબ ગંભીર કહી શકાય અને શિક્ષણ મંત્રી દ્વારા જે દાવાઓ કરવામાં આવે છે તે ચોક્કસ અહીં નિષ્ફળ સાબિત થતા હોય એવું ચિત્ર ઉપસી આવ્યું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.